હાલો, હું આજનો તમને મારો આખો દિવસ બતાવું. જો સવાર પડી ગઈ, મસ્ત મજાને જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને વાતાવરણ જો એકદમ ઠંડુ ઠંડુ હતું. પછી વાત કરું તો સવારની મસ્ત મજાની ભાખરીઓ બે ત્રણ ઉલાળ નાખી. એની પછીની વાત કરું તો મસ્ત મજાની ઘરે છાશ બનાવીને માખણ ઉતાર્યું મસ્ત મજાનું મમ્મીએ. આવું તો ઘરે ઘણું બધું હાલતું હોય, બધું બતાવું તો વિડીયો લોંગ થઈ જાય, તમે પછી જોવો નહીં. હાલો, હવે ખાતે જવાનો ટાઈમ થઈ ગયો, ઉપડી જાય ખાતે. મુંબઈના સૌથી ઊંચા બિલ્ડિંગ ઉપર ચડીને ઠંડીને પાડો એટલે છે ને સુરતમાં ઠંડી થોડીક પડે. આ ઠંડી પડતી નથી એટલે રૂમાલ બાંધવા પડે. બહુ દાંત નથી કાઢવા. હાલો તો ખાતા ભેગા થઈ ટ્રાફિક સિગ્નલનું પાલન કરીને પોગી ગયા ખાતે. 2 કિલો ચોકલેટ લઈ લીધી ને હવે આખો દી ખાધા જ કરો. નકરી ચોકલેટો ખાવા ગયા કે ધંધે ગયા કે ખબર ન પડે. હાલો પોગી ગયા સીધા તમે પછી ઘરે. ખાઈ પીને નવરો થયો ત્યાં બધા પોતપોતાની રીતે બહાર વહી ગયા ને આપણે જો એકલા થઈ ગયા, મસ્ત મજાને એકલા થઈ ગયા એટલે થોડોક વિડીયો ને એવું લઈ લીધું. વિડીયો ને એવું ઉતારતો હતો એટલે આમ યાદ આવી ગયું કે આ કાગળિયા જમા કરાવવાના. આ કાગળિયા બહુ માથાકૂટ કરાવી. રોજ થોડુંક થોડુંક કંઈક ને કંઈક ઘટતું જ હોય. આજ બધું કમ્પ્લીટ કરીને તો હવે હું કાગળિયાને એવું જમા કરાવતા હોઉં. બસ, તો આજનો વિડીયો આટલો જ હતો. જો હવે મળીએ છીએ ફરી પાછા નવા મિની વ્લોગ સાથે.